Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર sonalika 740 DI tractor આવેલ છે. માત્ર 90,000ની કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ, કમ્પ્લીટ વર્ક કરે છે. સારી બેટરી જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. માત્ર 90,000 રૂપિયા કિંમત. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 2004નું મોડલ છે sonalika 740 di tractor. વીમો, પાર્સિંગ રનિંગ, સારા ટાયર જોવા મળશે અને કંપની કલરમાં જ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, નોર્મલ કાટ જોવા મળશે. ટ્રેક્ટરમાં સડો તમને ક્યાંય જોવા નહીં મળે. એકદમ રનિંગ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. 2004 model, engine gear hydraulic complete work કરે છે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ ટ્રેક્ટર લઈ શકો છો. માત્ર 90,000 રૂપિયા માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 95867 14499 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 90,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર આટકોટ જોવા મળશે. નામ મહેશ ભાઈ. મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મહેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.